નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 8 મે 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. હાલો, જો આ ભાઈ કેરી લઈને આવ્યા ભાઈ, ખેડૂ હે ભાઈ. જુઓ ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી કેરી હે ભાઈ. જોઈ લો, એક્સપોર્ટ થાય એવી ભાઈ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, કાંઈ ઘટે નહીં આ ભાઈ. ફળ પણ જો એકદમ કેસર કેરી. 1325 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ આવે. જોઈ લો, મોટું ફળ એકદમ ને જમ્બો કેસર હે ભાઈ. 1325 રૂપિયા ભાવ આજનો ઊંચા ઊંચો ભાવ. જોઈ લો ક્વોલિટી, 1325 રૂપિયા. જોઈ લો ભાઈ, ફળમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટી વાળો માલ એકદમ. જો મોટો, 1325 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, 1325 રૂપિયા ભાઈ આનો.
ખોલવું હોય તો ખોલી નાખજો બધી.
1000, 1025, 50, 75, 1100, 25, 50, 11 ને 50.
મહિલા લેવાય.
11 ને 50 જો રાજુ.
હાલો, આગળ હાલો.
પ્રીમિયમ ક્વોલિટી માલ, 1150 રૂપિયા ભાવ. જોઈ લો, ક્વોલિટી પણ સારો માલ આ મોટો ભાઈ, 1150 ભાવ આનો. જોઈ લો ક્વોલિટી, 1150 ભાવ. જો ક્વોલિટી વાળી કેરી હે ભાઈ, કાંઈ ઘટે નહીં. જો 1150 ભાવ. જોઈ લો ક્વોલિટી.
50, 75, 1000, 1000.
જોરદાર હો ભાઈ.
25, 1000 ને 25, 50, 75, 1075 બીટી.
આગળ હાલો મિત્રો.
1075 ભાવ. જોઈ લો ભાઈ, ક્વોલિટી વાળો માલ હે ભાઈ, 1075 રૂપિયા ભાવ. ફળ પણ સારું છે ભાઈ, 1075 રૂપિયા ભાવ આનો. 1075 રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો કેરીની ક્વોલિટી ભાવ માલ.
12.5, 12.5 બીટી.
ભાઈ ભાઈ.
1250 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, ક્વોલિટી વાળો માલ હે ભાઈ, 1250 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, પ્રીમિયમ માલ હે ભાઈ એકદમ. 1250 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી કેરીની, 1250 રૂપિયા ભાવ આનો આજનો. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે.
900, 9.25, 9.30, 950 રૂપિયા બટુ.
950 ભાવ આનો ભાઈ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, આવો માલ હે ભાઈ, 950 રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી, 950 રૂપિયા ભાવ. જો ભાઈ, 950 રૂપિયા ભાવ આ કેરીનો આજનો, 950 ભાવ. જોઈ લો ક્વોલિટી.
હિંમત જેતપુર.
જોઈ લો ભાઈ, 1025 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, ક્વોલિટી કેરીની ભાઈ, ક્વોલિટીમાં પણ માલ સારો ભાઈ. જોઈ લો, ફળ પણ સારું. 1025 રૂપિયા ભાવ આનો ભાઈ. જોઈ લો કેરીની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, 1025 ભાવ આનો. જોઈ લો, 1025 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ભાવ માલ પણ સારો હો ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે. 1025 રૂપિયા ભાવ આ કેરીનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી કેરીની, 1025 ભાવ આનો. જોઈ લો.
50, 75, 625, 50, 850, 875, 775 રૂપિયા સુપર.
775 રૂપિયા ભાવ. જોઈ લો કેરી ભાઈ, ક્વોલિટી ભાવો માલ હે ભાઈ, જોઈ લો. 775 રૂપિયા ભાવનો, જોઈ લો. 775 ભાવ. જો ભાઈ, ક્વોલિટી માલ હે, 775 ભાવ. ભાઈ, ક્વોલિટી વાળો માલ 1150 રૂપિયા ભાવ. જોઈ લો, ફળ પણ જોઈ લો કેરીનું ભાઈ. જો ભાઈ, ફળ અવડું હે. 1150 રૂપિયા ભાવ આ કેરીનો આજનો. જો ક્વોલિટી ભાવ માલ હે ભાઈ, 1150 રૂપિયા ભાવ. હા ભાઈ, ક્વોલિટી જુઓ કેરીની, 1150 રૂપિયામાં ગયા ભાઈ આજે. જોઈ લો, ક્વોલિટીમાં માલ હે.
એ અમિતભાઈ, એ અમિતભાઈ. 8.15, 8.30, 8.15, 8.30, 8.45, 9, 9.15, 9.30, 9.45, 10, 1000, 1000 રૂપિયા જવા દે પેઠાભાઈ.
1000 રૂપિયા ભાવ. જો આ ભાઈ કેરીનો જોઈ લો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, 1000 રૂપિયા ભાવ. જોઈ લો, 1000 રૂપિયા ભાવ.
850. ભાઈ, નીચેથી એક બે ખોલે.
850 રૂપિયા ભાવ. જુઓ ભાઈ, કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 850 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, 850 રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, 850 ભાવ.